મામાના ખેતરમાં આવી ગયા છે. જો મામા ખેતરમાં જો અમારા મામા છે, બધું Khetar બતાવે છે. અમારા મામી છે. વિડીયો બંધ થઈ ગયો, વાંધો નહીં. ખેતરમાં આવ્યા છે, 4:30 ઉપર થઈ ગયું છે, તાપ બહુ છે. મામા મામી ને મારો છોકરો વેદાંત. જો આ બધું Khetar છે. ના આંબો છે, લીમડો છે, છાયા. હવે ઘેર જવાની તૈયારી કરીશું. સીમાડો. વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો, કોમેન્ટ કરજો. ના
તો આમાં મામાના ઘરે ગાય ભેંસો પણ છે, જેના અલગ અલગ નામ રાખેલા છે. ગગી, લાલી, કારી, ભૂરી. જો ત્રણ ગાયને બે ભેંસ છે. આ બધું ઉકેડો છે, છાન, બધું ગાયનું જે બધું છાન હોય એ બધું ભેગું કરી રાખે છે. પછી આ કૂતરો અને બિલાડો બંને ભેગા જો આ બધા હિંચકા ઉપર બેઠેલા છે મહેમાનો. અને આ બધી રંગબેરંગી ચકલીઓ છે, એને આપણે ગુજરાતી બજરીઓ કહે છે, બજરી. ગ્રીન ચકલી છે, વ્હાઈટ ચકલી છે, બધી અલગ અલગ પ્રકારની ચકલી. અને ગામડાનું જીવન એકદમ પ્યોર ચોખ્ખું અને ચૂલા ઉપર જ ખાવાનું બનાવતા હોય છે.
એક બિલાડી આ જો ટોલ્લા ઉપર બેઠી છે.
આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરજો. તો મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.